બોટાદના ગઢડા શહેરમાં આવેલા ઘેલો નદી પર મોટો પુલ તરીકે ઓળખાતો બ્રિજ આવેલો છે. જે બ્રિજ છે જ્યાં જુઓ ત્યાં મસ્ત મોટા ખાડા પડી ગયા છે, લોખંડ પણ દેખાઈ રહ્યું છે. આ બ્રિજ પર 4 વર્ષ પહેલા બન્યો હતો, ત્યારે લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તાત્કાલિક બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી માંગ છે. બોટાદ જિલ્લામાં આવેલા ગઢડા જે સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વ યાત્રાધામ છે. ગઢડામાં રસ્તાઓની સ્થિતિ ખખડધજ હાલતમાં છે. ગઢડા શહેરમાંથી ધોરીમાર્ગ પસાર થાય છે, જે ધોરીમાર્ગ પર આવેલો ઘેલો નદી પરનો મોટો પુલ આવેલો છે, જે પુલ ચારેક વર્ષ પહેલા બનાવવામાં આવ્યો, પરંતુ આ પુલ ખખડધજ હાલતમાં છે. તેમજ પુલ પર મોટા ખાડાઓ પડી ગયા છે, જેથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે અને અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. ગઢડાથી અમદાવાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, જૂનાગઢ સહિતના મોટા શહેરોને જોડતો ધોરીમાર્ગ ગઢડાથી પસાર થાય છે. જ્યારે ગઢડામાં પ્રવેશતા મુખ્ય બ્રિજ પરથી રાજ્યના તમામ શહેરોને જોડતો રસ્તો છે, જેથી હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર રહે છે. તેમજ ગઢડામાં બે સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરો પણ આવેલા છે, જેથી મોટી સંખ્યામાં યાત્રાળુઓનો પણ ઘસારો રહે છે. પરંતુ મુખ્ય માર્ગ પર આવેલો પુલ ખખડધજ અને મોટા ખાડાઓના કારણે વાહન ચાલકો અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તેમજ વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આ વિસ્તારના આગેવાનો દ્વારા અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે તાત્કાલિક આ બ્રિજ પર પડેલા ખાડાઓ પૂરવામાં આવે અને સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકો અને લોકોની માંગ છે.
આપનો પરિચય?
મારું નામ અજય ઝાલા.
આજે આ રોડ છે જે બિસ્માર હાલતમાં છે, શું કહેશો?
આ રોડની જો વાત કરવી ને અમે તો ગઢડા શહેરનો મુખ્ય માર્ગ છે આ, કારણ કે ગઢડા સામાકાંઠે અને ગઢડાના તાલુકાના ગામડાઓને જે સિટીમાં જવું હોય ગઢડામાં તો મુખ્ય પુલ આ છે, રોડ આ છે. આમ જોવો તો 2-2 ફૂટના 1.5-1.5 ફૂટના ખાડા પડી ગયા છે અને તંત્ર દ્વારા કાંઈ ધ્યાન આપવામાં આવતું નથી. ખાડાય બુરવામાં નથી આવતા, ખાલી કોરી ધૂળ નાખીને ખાડાય નથી બુરતા. પ્રજાના પૈસા જે પ્રજા જે આપણું જે લોકો જે ટેક્સ ભરે છે એના પૈસે નગરપાલિકાના ઓફિસરો માત્ર ને માત્ર ઓફિસમાં બેઠા રહે છે. કોઈ જનતાને કે લોકોને જે કામ આવે કોઈ પણ કામ કરતા નથી. અહીંયા કોઈને દવાખાને જવું હોય તો બધા રેફરલ હોસ્પિટલ સામા કાંઠે છે, તો ગામમાં આવતા લોકો દવાખાને જવા માટે અહીંથી ચાલવું પડે. અને અમદાવાદ જવું હોય કે આમ અમરેલી જવું હોય જે ઘણો તો મુખ્ય ધોરીમાર્ગ જ આ કહેવાય. વેપારીઓને લોકોને ચાલવામાં બહુ મુશ્કેલી પડે છે અને અમે ઘણીવાર વારંવાર અહીં આંદોલન કર્યા, રજૂઆત કરી, પણ કાંઈ તંત્ર ધ્યાન આપતું જ નથી. એને તો એમ છે પ્રજા જધાય તો સારું એમ, એને તો પગાર લઈને ઓફિસમાં બેહવું છે, બીજું કાંઈ કરવું નથી.
Bhotabhai Shekhaliya, Divyang news, Botad.